શું નામ છે મારા ભાઈ તમારું?
અમરતભાઈ કચરાભાઈ તરાર, ઉપસલ ગામ,
સિટી બરોબર.
બિરોડા.
અને શું તકલીફ હતી મારા ભાઈ તમને હવે?
મને સાહેબ કમરની મકોરાની તકલીફ હતી, એની એક નસ દબતી હતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
આ સાહેબ દોઢ દોઢ વર્ષની હતી.
બરોબર. બીજે ક્યાં દવાખાને દવા ખાધી હતી?
હા સાહેબ, ખાધી હતી. મોડાસાની ખાધી, હિંમતનગરની ખાધી, ઈડરની ખાધી અને કોદીનગરની ખાધી સાહેબ.
બરોબર. ડોક્ટર શું કહેતા હતા તમને?
ડોક્ટર કહેતા કે આ તો સાહેબ ઓપરેશન જ છે.
બરોબર. પછી અહીંયા મારી જોડે રાધનપુર કેટલી વાર આયા?
આ ત્રીજી વખત આવ્યો.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો એ સો ટકા આરામ પડી ગયો.
ઉતાવળું બોલતા રહો.
સો એ સો ટકા આરામ પડી ગયો.
અમારી દવા કેવી છે?
સારી લાગી સાહેબ.
સરસ. લો, અને આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે સત્યાવીસ બારમો મહિનો બે હજાર ચોવીસ. હવે એમના ભેરા પાડોશી આવ્યા છે, એમને આપણે થોડીક ચર્ચા કરીએ. શું નામ છે ભાઈલું તમારું?
પાંડો જીતુભાઈ શંકરભાઈ.
બરોબર. આ શું થાય છે?
પાડોશી.
પાડોશી. અત્યારે કેવી એમને પોઝિશન છે?
સારી છે.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું તમને બધાને?
સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. સવારે નવથી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. અને મારી દવા એકદમ દેશી દવા છે અને મારી દવા શરીરને કોઈ પણ હાર્ડ અસર થતી નથી, એકદમ દેશી દવા છે. એટલે આ વિડીયો આજનો તાજો બનાવેલો છે. અને ઘણા માણસો દવા લઈ લઈને હવે થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, તો આ વિડીયો આ બધા ગ્રુપની અંદર મારા મિત્રો શેર કરજો. અને જે આ વિડીયો છે, આપણે વિચાર કરો કે આજે હિન્દુસ્તાનની અંદર જેટલી પ્રજા છે ને એ પૈસાવાળી નથી, તો આ વિડીયો એક ગરીબ અને મધ્યમ વર્ગને કામ આવશે.
નથી.
તો આ વિડીયો મારા મિત્રો બધા ગ્રુપની અંદર શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ છે ફોલો કરજો, બે લાઈક કરજો. અને અમારા જે વિડીયા રોજના નવા નવા અપડેટ થાય છે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકની અંદર, તો તમને બધાને જોવા મળે અને જાણવા મળે અમારું કામ. તો મારું નામ છે ANVAR BHAI VAIDH અને મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. નમસ્કાર મિત્રો.